હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે chilli potato. એકદમ સરસ, ટેસ્ટી, યમી એવા chilli potato બનીને તૈયાર થશે. તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, બપોર પછીના નાસ્તામાં પણ ફટાફટ ઇઝીલી તૈયાર કરી શકો છો. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો.
chilli potato chips બનાવવા માટે બટેટા લઈ લીધા છે. આવી રીતના થોડા મોટી સાઇઝના બટેટાનો આપણે ઉપયોગ કરીશું. બધા જ બટેટાની છાલ ઉતારી લેશું. છાલ ઉતરી ગયા પછી આપણે chips કટરનો ઉપયોગ નથી કરતા, પરંતુ આવી રીતના જ ચાકુની મદદથી જ આપણે chips કટ કરીશું. તો આવી રીતના મોટી સાઇઝમાં લાંબી લાંબી chips છે કટ કરવાની છે અને થોડી જાડી એવી રાખવાની છે. તમે હજુ વધુ આનાથી પણ જાડી chips રાખી શકો છો. બધી જ chips છે આવી રીતના કટ કરી લેવાની છે પ્રોપર રીતે. બધા જ બટેટાની chips આપણે તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો આવી રીતના બધી જ chips છે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગરમ પાણીમાં બાફવાની છે. તો કોઈ પણ એક વાસણમાં ગરમ પાણી કરી લેવાનું છે અને તેની અંદર બધી જ chips છે તે એડ કરી દેવાની છે. બધી chips છે એડ કરી અને તેને આપણે 5 મિનિટ માટે ગરમ પાણીમાં બાફી લેશું. વધારે પડતી ઓવરકુક આપણે તેને નથી બાફવાની. આપણે બાફેલા બટેટા લઈ અને પછી chips નથી પાડી, chips પાડી અને પછી તેને આપણે બાફીશું અને ઓવરકુક નથી કરવાની, ફક્ત 50% જ બાફવાની છે. બધી જ chips છે બફાઈ ગઈ છે, તો તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે તેને મેરિનેટ કરવાની છે બાફેલી ચિપ્સને. તો તેના માટે આપણે કોર્નફ્લોર લીધો છે. તો મેં અત્યારે અહીંયા 2થી 2.5 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. કોર્નફ્લોરનું કોટિંગ આવશે એટલે એકદમ સરસ તળાતા chips છે ક્રિસ્પી થશે. અને 2 નાની ચમચી જેટલે આપણે લાલ મરચું પાવડર પણ લીધું છે. હવે આ બધું જ પ્રોપર રીતના એકદમ સરસ બધી જ ચિપ્સમાં મિક્સ કરી દેવાનું છે. પ્રોપર કોટિંગ થઈ જાય એ રીતના મિક્સ કરી દેવાનું છે. બધી જ chips ઉપર કોર્નફ્લોર એકદમ સરસ કોટિંગ થઈ જાય એ રીતે. તો જોઈ શકો છો કોટિંગ થઈ ગયું છે કોર્નફ્લોરનું. તો હવે આપણે તેને તળી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો બધી જ chips છે તે વારાફરતી તેલમાં આપણે આવી રીતના તળી લેવાની છે.
જેટલી chips સમાય એ રીતના તમે તેને એડ કરી શકો છો. બધી chips છે આવી રીતના તેલમાં નાખી અને તેને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે તેલમાં તળવાની છે. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી chips બનીને તૈયાર થશે અને થોડી બાફેલી છે, અંદરથી એકદમ સોફ્ટ થશે. આ chips છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો chips છે તળાઈ ગઈ છે, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો બસ હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો બધી જ chips છે એ આવી રીતના તળી લેવાની છે. બધી chips તળાઈ ગઈ છે. હવે આપણે આ બધી ચિપ્સનો ઉપયોગ છે એ ચીલી પોટેટો ચીપ્સ માટે નથી કરવાના. થોડી chips છે તે હું સાઈડમાં એમ જ ખાવા માટે રાખી દઈશ. આ ચિપ્સને તમે એમ જ ખાઈ શકો છો, એમનેમ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. એટલા માટે જ મેં વધુ પડતી chips બનાવીને તૈયાર કરી હતી. તો હાફ chips છે તેની ઉપર આપણે મીઠું એડ કરીશું, લાલ મરચું પાવડર, ટેસ્ટ પ્રમાણે તમે આમાં મસાલા લઈ શકો છો અને લીંબુનો રસ એડ કરીશું. તો બસ હવે આપણે તેને મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ મજાની chips બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે એમનેમ પણ ખાઈ શકો છો, સોસ સાથે ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. હવે બાકીની chips છે તેમાંથી આપણે ચીલી પોટેટો ચીપ્સ બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દેશું. તો મેં અત્યારે અહીંયા 2થી 3 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર લીલું લસણ એડ કર્યું છે અને આદું ઝીણું એવું સમારીને લીધું છે તે એડ કર્યું છે અને તેને સરસ રીતના સાતળી લેવાનું છે ગરમ તેલમાં. હવે તેની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. તમે લીલી ડુંગળી પણ લઈ શકો છો. મેં અત્યારે અહીંયા 2 ડુંગળી સમારીને લીધી છે આવી રીતના કટ કરીને. તેને પણ એકદમ સરસ રીતના સાતળી લેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ છે એ થોડી મીડિયમ રાખવાની છે અને ડુંગળી એકદમ સરસ સતળાઈ જાય ત્યાં સુધી તેને સાતળી લેશું. હવે આપણે તેની અંદર મરચાંની સ્લાઇસ આવી રીતના કટ કરીને રાખી છે તેને આપણે એડ કરીશું. મીડિયમ તીખા મરચાં લીધા છે. તમને વધુ પડતી તીખાશ પસંદ હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો. હવે પ્રોપર રીતના મરચાં અને ડુંગળી સતળાઈ જાય ત્યાં સુધી તેને સાતળી લેવાનું. એ પછી આપણે તેની અંદર કેપ્સિકમ એડ કરીશું. તો મેં અત્યારે અહીંયા હાફ કેપ્સિકમ કટ કરી અને લીધું છે, તેને પણ આપણે સરસ રીતના સાતળી લેશું.
હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું છે એ થોડું સ્વાદ પ્રમાણે જ લેવાનું, કારણ કે સોસમાં પણ મીઠાનો પ્રમાણ હોય છે, તો એ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરવાનો રહેશે. થોડું લાલ મરચું પાવડર પણ લેશું કલર માટે અને ટેસ્ટ માટે. તમે મરી પાવડર પણ યુઝ કરી શકો છો. હવે આપણે તેની અંદર સોયા સોસ ઉમેરીશું. તો મેં અત્યારે અહીંયા 1 ચમચી જેટલો સોયા સોસ લીધો છે, તેને પણ મિક્સ કરી દેશું. હવે આપણે તેની અંદર રેડ ચીલી સોસ ઉમેર્યો છે. તો મેં અત્યારે અહીંયા 1 ચમચી રેડ ચીલી સોસ લીધું છે, તેને પણ પ્રોપર રીતના મિક્સ કરી દેશું અને સાતળી લેશું. અને 2 ચમચી જેટલું ટોમેટો કેચઅપ આપણે લીધું છે. ટેસ્ટને બેલેન્સ કરવા માટે ટોમેટો કેચઅપનો ઉપયોગ કરવામાં આવે છે. બસ હવે આપણે તેને પ્રોપર રીતના મિક્સ કરી અને સાતળી લેવાનું છે. હવે થોડું એવું પાણી લીધું છે, તેની અંદર 1 ચમચી કોર્નફ્લોર લીધું છે અને આવી રીતના કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરીશું. કોર્નફ્લોરવાળું પાણી આપણે બેટરમાં એડ કરી દઈશું અને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ ઘટ્ટ ગ્રેવી બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો, પરફેક્ટ આપણી ગ્રેવી છે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બધી તૈયાર કરેલી chips હતી તે તેની અંદર એડ કરી દઈશું અને પ્રોપર રીતના મિક્સ કરી દેવાની છે. તમને જો પસંદ હોય તો તમે આમાં કોઈ પણ બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. ગાજર, કોબીઝ એવા વેજીટેબલ્સ તમે આમાં એડ કરી શકો છો તમારા ચોઈસ પ્રમાણે. તો હવે આપણે તેને પ્રોપર રીતના એકદમ સરસ મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડા ધાણા ઉમેરી દઈશું, કોથમીરનો ઉપયોગ કરીશું અને તેને પણ પ્રોપર રીતના મિક્સ કરી દઈશું. તો ફટાફટ આપણી ચીલી પોટેટો ચીપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ ગરમા ગરમ. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો આપણી ચીલી પોટેટો ચીપ્સ બનીને તૈયાર છે. તેને આપણે લીલા લસણના પાનથી અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ સરસ ગરમા ગરમ ચીલી પોટેટો ચીપ્સ. તો આપણી બંને chips છે એ તૈયાર છે. તમે જોઈ શકો છો, સાદી મસાલા chips જે આપણે બનાવેલી હતી તે પણ તૈયાર છે અને ચીલી પોટેટો ચીપ્સ પણ તૈયાર છે.
તો તમને કઈ chips પસંદ છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.